નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સરથાણા આપઘાત ગઈકાલે યોગીચોક ખાતે આવેલ બેંકકર્મીને પ્રખ્યાત ગેંગના સાગરીતો દ્વારા ધમકી મળતા ઝેર પી આત્મહત્યા કરી નાખવાનો બનાવ સામે આવ્યો છે. ગઈકાલે એક બેંક કર્મચારી અતુલ ભાલાળા નામના યુવાને ઝેર પી આત્મહત્યા કરવાનો બનાવ સામે આવ્યો છે. પરિવાર દ્વારા જાણવા મળ્યું કે મરતા પહેલા જે સુસાઇડ not લખી હતી તેના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા સમયથી તેને ધમકી આપી હેરાન પરેશાન કરવામાં આવતો હતો. આ ધમકીથી કંટાળી મૃતકે ઝેર પી આત્મહત્યા કરી લીધી હતી. આ સુસાઇડ નોટમાં રોનક પરી, જીગ્નેશ કુંડલા, રજની ગોયાણીના નામ લખવામાં આવ્યા હતા. સરથાણા પોલીસે સુસાઇડ નોટના આધારે આ ત્રણેય આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા, પણ પરિવાર દ્વારા પણ આરોપીઓને જલ્દીમાં જલ્દી સજા થાય એવી માગણી કરી હતી.
નોંધવામાં આવી છે, શું છે?
સરથાણા પોલીસ સ્ટેશન ખાતે સૌપ્રથમ તારીખ 26/12/2023ના રોજ એક જાણવાજોગ દાખલ કરવામાં આવેલ, જેમાં જાણવાજોગના કામે ભોગ બનનાર અતુલભાઈ દેવચંદભાઈ ભાલાળા, રહેવાસી વ્રજધામ નાઓએ પોતાના ઘરે અનાજમાં નાખવાની ગોળીઓ ખાઈ લઈ અને સુસાઇડની કોશિશ કરેલી અને તેઓ સારવાર દરમિયાન હતા, તે દરમિયાન તેઓ મરણ ગયેલ. પ્રથમ જાણવાજોગ દાખલ થતાં તે જાણવાજોગની તપાસ ચાલુ હતી અને ત્યારબાદ ભોગ બનનાર મરણ જતાં એ અનુસંધાને અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ કરી ઘરે તેઓના ઘરે જઈ અને જે જગ્યાએ તેઓએ દવા પીધેલી એ જગ્યાઓની તપાસ તજવીજ કરતાં ત્યાંથી એક સુસાઇડ not મળી આવેલ. સુસાઇડ નોટમાં આ કામે મરણ જનાર અતુલભાઈ નાઓને અલગ અલગ ત્રણ વ્યક્તિઓ નામે રોનક હિરપરા ઉર્ફે પરી, રજની ગોયાણી તથા જિજ્ઞેશ જયાણી જેઓ પોતે તેની પાસે પૈસાની ઉઘરાણી બાબતે તેઓને ટોર્ચર કરતા હોય અને માનસિક ત્રાસ આપતા હોય તેનું લાગી આવતા મરણ જનાર અતુલભાઈ નાઓએ પોતે સુસાઇડ કરેલાનું સુસાઇડ નોટમાં જણાવેલ, જે પોલીસે તપાસના કામે કબજે કરેલ. બાદ આ કામે આ સુસાઇડ નોટના આધારે મરણ જનાર અતુલભાઈના ભાઈ મિતુલભાઈ નાઓએ કાયદેસરની ફરિયાદ આપતા તે ગુનાનો ફરિયાદ લેવામાં આવેલ છે અને આઈપીસી 323, 306, 114 મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ પીએસઆઈ શ્રી બીએમ કરમટાણો કરી રહેલ છે. આ કામે કબજે કરવામાં આવેલ સુસાઇડ not એફએસએલમાં મોકલવામાં આવશે અને તેના આધારે પણ પુરાવા મેળવવામાં આવશે. સાયન્ટિફિક પુરાવા તથા અન્ય પ્રાયોગિક પુરાવાના આધારે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ તપાસ તજવીજ ચાલુ છે.
જી, તમારું નામ?
મિતુલ.
આજે શું ઘટના?
ઘટના એવી બની છે કે મારા ભાઈને એવા લોકોથી પરેશાન થઈ ગયો હતો કે એને બહુ જ ધમકી મળતી હતી. નામ રોનક પરી કરીને છે, જિજ્ઞેશ જાણી કરીને છે અને રજની ગોયાણી કરીને છે. એ ત્રણના સુસાઇડ નોટમાં લખેલું છે કે મને આવી આવી ધમકી આપે છે, મને રહેવા રહેવા પણ તને નહીં દઉં અને તે દવા ભલે પીધી, દવા પીને જીવતો રહે ને તોય તને મારી નાખશું. એ કે દવા બરોબર પી લીધી છે. એવા ફોન પછી પણ મારે ધમકીના આવતો હતો. જ્યારે હોસ્પિટલમાં હતો ત્યારે પણ એવો ફોન આવતા હતા કે એ જીવતો ન રહેવો જોઈએ ને જીવતો રહે ને તો અમે દવા પાઈ દેવું.